હું થયું ચમ ઉભું રાખ્યું?
હા, બાઈક બંધ થઈ જાય.
હા બોલો.
ચાલુ તો થયું.
લે ચમ આમ કરા? નવું નવું હજુ બાઈક હન.
મને ખબર નહીં, પણ બંધ થઈ જાય.
ચાલુ કરજો ફરી એકદમ. જા દે જા દે.
ચાલુ તો થઈ ગયું.
લે તારી
હા, જો બંધ થઈ જાય. મુઈએ શું કરું કયો?
ઉભું રાખજો. પેટ્રોલ બેટ્રોલ તો નહીં પડી ગયું?
ના ના, પેટ્રોલ તો પુરાય તું ફૂલ નહીં કરાવી આપણે તો. જો પેટ્રોલ તો છે.
તો એ જોઈ લેજો. પેટ્રોલ તો સહી યાર હો.
જો આકડી પલળી રહી. જો પેટ્રોલ તો છે.
હા તો શું થયું છે રા?
આ તો સેન્સર વાળું, આપણને શું ખબર પડે કયો હવે?
લોચો મારે વાંધા.
તાણ જોઈએ વળી ચાલુ થાય તો. થઈ ગયું, થઈ ગયું, બે જા.
હા બાઈક ઘડી પછી હેરાન કરે હતો.
તાણ આટલે હેરાન થઈ આપણે તો જબરજસ્ત.
દોરીને સીધે જવું આગળ ઇલાકો ખતરનાક છે હવે.
હા, હું એ ખતરનાક જ છું કે તાણ.
તાણ ઈકણ આ ખતરનાક એ ઈકણ પાણી ભરી હું
હા,
હા બાજુ કોમ લાગે લેડો ઈકણ જઈએ હેડો.
હોવે લ્યા, ગોમ જ છે.
મંદિર બંદિર હોય તો ઈકણ બેસી હેડો.
ચાલુ હા, જો
દોરીને લઈ લે, દોરીને હેડો.
ચાલુ તો થતું જ નહીં.
હે હું ધક્કો મારું હેડ્યો.
રેડો તાણ, શું કરશી હવે?
કાકા ઓય બધો ઘર ને બરહી ઈકણ જવા દે.
હા, હોવે, ઘર તો દેખાયું.
ઓ પા તારે રોડ ઉપર ઉભું રહેવું સારું નહીં. હેડો હેડ્યો.
વાત સાચી. લેડો, કંટાળી ગયા હો. બાઈક નવું લીધું તો એ ઠેકાણું પડતું નહીં આપણને.
ચાલ
ઘર તો દેખાયું હો ભત્રીજા.
આખું આવના ગોમ હોય તો આપણને બીક ઓછી લાગે.
હા, કોક સહારો મળે. શું કે હવે
હા આમ જા હેડો કોક ને કહીએ
કોઈ દેખાતું નહીં.
એમ ઘેર બાપડો કોક રાત બાત રાખે તો સારું.
વાત સાચી. જબ્બર થાક લાગ્યો નહીં?
ચાલુ કરજો એકદમ.
ઠીક થયું, લ્યો, બંધ જ થઈ જાય.
એ હોય લ્યો ફરીથી બંધ થઈ ગયું. લે ગોમમાં પૂછીએ કોઈ, ગોમમાં કોઈ પૂછીએ ફોર્મન બોર્મન હોય તો હેડો.
કશું હેડા હિંમત નહીં લાગતું ને હવે. હા, હેડો.
ધક્કો મારજે જા દે.
હવે ભત્રીજા જબરજસ્ત થાક લાગી, બોલ.
અરે થાચી રે. હાય, પેલા કોક બેહી રહ્યો, ઉભો રાખજો બાઈક નું રાખ.
બરાબર બોલાવજી.
ઓ ભાઈ, અમાન ઊભું કરો ભાઈ.
હું તો કર્યું.
ઉવા ઉવા બોલો.
આ બાઈક જોજે બંધ થઈ ગયું. આવડે તમને?
બંધ થઈ ગયું?
હોવે.
એટલે હું ગેરેજ વાળો જ છું.
એવું?
હમ
માં હાલ
હાય ભગવાન આયા.
હા, ભગવાન આયા.
કરજો કરજો.
હાલ હમું કરીને હાલ દઉં.
ચાલુ થઈ જાય તમારે જે ભગવાન એ નહીં.
હા, ચેક કરી દઉં પેલા. હા,
હમ
હા હા, તમારે જે કરવું એ કરો ને, અમે કંટાળે થાચી આવીએ.
વીસ વાગા ચતુરભાઈ.
આવું તગારું તગારું કર.
મને હું ખબર, એ તો યાર કોક એવું આવતું છે, મંત્ર મંત્ર બોલવાનો બાઈક નો ચાલુ થઈ.
હા હા, એવું આવે પાવ
બરાબર બરાબર.
મને હું ખબર હવે ચાલુ કરી દે ખરા એવું લાગે. એ તો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, ચાલુ થઈ ગયું.
થઈ ગયું લ્યા,
યાર
બંધ થઈ ગયું.
આવું થાય જો, આવું થાય.
આવું જ થાય, આવું જ થાય, અમાર જોડે એવું જ થાય.
આવું થાય ને હાલ ફીટ કરીને હાલ.
એ જો આવું જ થાય. શું કેવું ભત્રીજા?
યાર ચાલુ જ થાય. હા, હમું કરીને હાલું.
હા, કરજો કરજો.
હા હા, કરી દો.
આપણને શું ખબર આવું ગાડવાનું
તાણ આપણે તો આજે ડેકી જોઈ જ નથી.
તાન.
હા,
બધું આવે.
હમ
હા,
હું થયું આમ આમ થયું પણ
હાલ હમું કરીને હાલું. કોઈ નહીં છૂટતો તો. હા, હવે ખબર પડી. શું કમ્પ્લેન
હું હું
શું ખબર પડી જાય?
કરવાનું?
ખબર પડી
બાઈક ચાલુ જ થતું.
હે તો કઈ ના, એમ તો કહીએ એમાં બાઈક ચાલુ નહીં થતું.
તાણ
એ આ ધક્કો મારવો પડશે. શું કર?
આમ કોઈ હાલતું લાગતું નહીં યાર, તગારું તગારું કરે પણ.
ચો મેલી, ચો મેલી,
તાણ કશું આવડતું જ લાગતું નહીં નું તો.
કાકા નહીં થાય એવું ચાલુ નહીં થાય એવું લાગતું.
ધક્કો જ મારવો પડશે.
હા,
હા, ધક્કો તો અમે મારીએ છીએ એક
પકડ્યું
તાણ એક કિલોમીટર થી
કિલોમીટર.
કઈ લઈને આયા આવું?
તો દોરીને આયા અમે. શું
સારું કાકા, હેડો બાઈક તો નહીં ચાલુ કરવું, પણ આ તમારું ઘર ને તો આજનો દાવો મને હોય રવા દે
ઓહો, ના ભાઈ, આ તો જાવ ના રે.
સમ યાર, અમારે યાર જો આ બાઈક ચાલુ નહીં થતું, રવા દે ને આજનો દાવો.
હવે બહુ લોબેન થી આયા ને થાચી ગયા.
તાણ
શું કરીએ હવે કયો?
શું કર
આ બાઈકે વેગ આટ્યો યાર.
તાણ
શું કરવા શું કરવા શું કરવા?
આ તો યાર હા ખે લેવો કાકા.
અમે કીધું તું
સારું હેડો, બાઈક પેલા ચાલુ થતું હતું એવું રાખ્યું નહીં તમે તો.
હવે આગળ જ જવું પડશે. આ તો મને એવું તો લાગતો નહીં. તાણ ઉપરથી હમુદ બગાડી મેલ્યો. આ જોઈએ સેલે વાગતો, સેલે વાગતો નહીં.
એ રવા દે હેડો હવે.
આકાર હેડો હવે.
તમે તો હા કેમ માણસ હો તો હમું કરવા આલ્યું કર્યું તોય
આગળ આગળ તો ગેરેજ
તને કશી
કોઈ નહીં કે.
હે બીજી
આવડતું નહીં ને આખો હેડ.
આ મારા વિશાખા તજુરબા મને ખબર
આ એ તારનો તગારું
યાર, જાન યાર, તગારું તગારું કરે વગર
લે.
તગારું કરે હ.
આ તો મતા જ નહીં.
હેડવા દેજો. આપો આયરું
સારું જોજો.
હેડવા દે હવે.
ચકરી લાગે.
આ એ હોય શું આયા હતા કંટાળો લેવા. મને શું આવડે હતા તો હું ચેક કરતો રહી.
આ પણ આવતો ચાલુ કરી ના દીધું વિચાર દે બરાબર.
જબ્બર થાક લાગ્યો કાકા. પેલો એવો ને એવો ચોઈ ભટકોણ એ ચકરી નતો. ભત્રીજા હવે વધારે હેડા એવું છે નહીં.
થાચી રહ્યા, થાચી રહ્યા નહીં.
આ રિક્ષા તો પડી લે હોય.
રિક્ષા તો હવે રિક્ષામાં શું કરવાનું કયો?
હા
આ કોકનું ઘર તો હોય તો પેલા ડોહો બે હે તમારા જેવા જો.
લે ભલે બોલાય કતા તય બોલા
લેટજો યુવાન જતા. તમે બોલાવો કે તમારું મોને યાર ડોહો તમારા જેવા જો.
લે આ કાકા.
તમે બોલાવો બોલાવો, તમે જ બોલાવો.
ઓ ભાઈ, એ ભાઈ ઓય આવજો.
ઓ ભાઈ તને ભાઈ
શું થયું લે?
એ હો આઈ હોપડી હોપડી
આયા આયા.
શું થયું?
તમે આવો તો કોક કહીએ કઈ યાર.
શું થયું કયો?
આ બાઈક બગડી હ ને અમે બહુ લોપિયાનથી આયા છીએ.
બાઈક બગડી તે હું કર્યું એમાં?
હા લે
તમે કશું કરવું નહીં, પણ ખાલી મને એક આજનો દાડો ભાઈ રહેવા દે ને.
ચોથી આયા તમે?
અમે તો બહુ ખાસું દસ પંદર કિલોમીટર આગળ આયા યાર.
અને શું થયું બાઈકનું?
બાઈક બગડી હ
તે અત્યારે અંધારામાં આટલા વાગે
પણ વથીને જતા હતા.
યાર આવતા હતા નવા બગડી ગયું.
એવું હતું એમ?
હા
ઓવ
તે હોત ના કરાવી દેવાય?
પણ હોચ હતા એ તો બધું બંધ હોય, શું કરાવો કે
અત્યારે તો બંધ જ હોય બજાર ના બજાર બધી.
તાણ એટલે ચો હોચ કરાવ જઈએ પા
કાકા એ અમે જબ્બર લવા આજનો દાડો ખાલી રાખો બસ.
તાણ.
અમે
એ તો ચો ના પાડી મુએ.
આ રસ્તો એ બહુ.
હા હા
આજની રાત રોકાઈ જાય મઉ વળી. સવારે અમારે ફોરમેન હે ને ઓળખી તો એને બોલાય હું એવું હશે તો.
હા કાકા હા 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 તમારા જેવા ભગવાન એને હો કાકા.
હા હા એવું તાણ એવું મળે તો તમારે જ્યાં ભગવાને નહીં.
હમ આપણો ઓળખી તો હોય ફોરમેન.
હમ
હા હા બસ તાન આ બાઈક આ તો બાઈક તો મેલ કે તમે બાઈક મેલ દેવી.
ઓહો, બાઈકો સાઈડમાં કરી દે, જગ્યા રહી ને મેલ દે.
આવું મળે તો તમારે જ્યાં ભગવાને નહીં.
અમે કાકા એક ખાટલો આમ પડ્યા રહું ને એક ગોદડું એ ઉઠી લેવું તમે
હો તમે જે
તો વાંધો નહીં, જ્યાં સહારો તો આલો પડે ગમે તે.
મારા કાકો જ છે.
હાલ છે એમાં રહી અમે તો.
તો સાધન બગડ્યું એક આલુ તો પડે જ ને સહારો.
તમે યાર આજ અમારા માટે ભગવાન થઈને આવ્યો કેવું.
હા
હોય હવે પોણી બોણી પવ ને
હા હા
બે મોટામાં પોણી બોણી પવ. લ્યો
કા તમે ભગવાન હો આજ.
હા અમાર માટે ભગવાન બનીને આવ્યો એવું કહેવાય આજ તો. જબ્બર થાક લાગ્યો નહીં ભત્રીજા?
લે પોણી બોણી પીવો.
સરવર તો સારું હે નહીં.
પોણી બોણી પીધું નતું પીધું?
હા ઘર બાર તો સારું છે.
લે લે કાકા કોઈ પીધું નહીં કયો.
પીવો.
પાણી પાડી નહીં અમે તો.
ચમ પોણી તો પીવાય ત્યાં ગમે તે કોકના ઘેર.
આવવાનું કોણ યાર, હવે કના ઘેર જવું કયો.
એ વાત હાચી.
હવે તમે દયાળુ હોય યાર.
હમ
સારો તો કોઈને આલો પણ કોકને મદદ કરે તો આપણે કોઈક મદદ કરે. આપણે જો જ્યાં હોય તો મદદ ના કરે, પણ આપણે
વાત સાચી. આ વાત તમે લાખ રૂપિયાની કરી.
આપણે કોઈક મદદ ના કરે તો આપણે કોણ કરે મદદ?
હમ
વાત સાચી.
ખાવા બાવાનું કેવું હોય?
ના ના ખાવાનું તો ખાધું અમે.
ખાઈને જ નીકળે ને શરમ ના બોલતા હતા.
હો હો ના ના ખાઈને
ના ના ખાઈને જ આયા.
બનાવરાય દઉં રોટલા બોટલા.
ના ના હોટલમાં ખાઈને જ આયા આગળથી.
ના ના
ખાઈને આય બહાર જતા
ઓવ
ઓહો ઓહો
ત્યારે રાત વખત ના નીકળે સાધન બાઈક લઈને નીકળાય.
પણ અમને ખબર યાર બાઈક આવો બેકાર છે.
આ તો વરસાદ પડ્યો પલળે ગમે તે સાધન ને કોક થાય હેડે જતો.
પલળી એટલે જ બગડ્યું.
હા, અત્યારે એ તો જોયું બાઈક નવું
ના, બાઈક તો પાછું નવું નવું હતું.
હમણાં જ લાયા પાવ.
વરસાદનું પલળે કે એવું તો રવાનું છે સાધન.
વાત સાચી.
આ પેલો પાવ નવો સેન્સર વાળો આયો એટલે.
ના, આ તરત બંધ થઈ ગયો એમ.
એ જ ને.
હા હા
પેલા જો સાધન નહીં આવતો ત્યાં
પેલું આમ પાણી ગમે તે જેવું થયું, આ સેન્સર બધા પેલો એરો થઈ ગયો.
પલળે ને મારા જેવું થાય ને રિક્ષા ખેતરમાં લઈ જાઉં પલળે તરત બંધ થઈ જાય છે,
વાત સાચી.
હા
પેટ્રોલમાં ચાલુ કરવું પડે,
તાણે એવું.
એટલે પાવ ભાવે કેટલો વધારે હ તાણ.
ડબલ ભાવ. અરે સાધન લવાય જ નહીં હું તો.
હા,
વાત સાચી.
તાન
પણ આપડે ફરવા જવાનું હોય એટલે રાખવું પડે, એવું કરે તાણ.
એક તો લાવવું પડે તાન.
હવે આ સિવાય બીજો આવતો હોય ને બાઈક એટલે
હા, તને હારું આમ ના હારું ભાવ શું કેવું
આમ.
હોય તો કોક કોમમાં આવે તારે હેડ તો ફાવે લઈને.
બગડે એક દાડે જ કાઠું પડે,
હા,
હા,
આમ ચાલે તાજો કશું વાંધો નહીં આવે. શું કેવું?
સાધન હોય તો કોક કોમમાં આવી જાય તારે એમ.
વાત સાચી.
હા, સરસ.
હમ.
ના, અરે તો મેલતો જ નહીં, લઈને ધોળ ધોળ કરે.
લે બહુ ના સારું પૈસા સાધન.
કોમ વગર નહીં ધોળ ધોળ કરે લઈને.
આવી લે અત્યારે બફાળો થાય. મહેમાન બેમાન આયા હું? મહેમાન આયા હું લાલભાઈ?
ઓવા,
તે આયા
આ તો એમને બાઈક બગડ્યું હતું, ઓય જતા હતા દોરી મૂકું લે ને આપણા ઘેર તા.
તમા ભાઈ
ઓય લાય
ઓહો ઓહો, આ તો અમારા ઉપર હોય.
હા,
ઓહો,
પછી આયા તે
એ બાર ગામથી આવ્યો,
અમારે યાર બાઈક બગડ્યું હોય એટલે
એમને બાઈક બગડ્યું હતું તે મને બોલાય, હું બે હું ગયો રે, એમને બાઈક બંધ થઈ ગયું છે.
આજનું દાડો એમ તો ખાલી થોડું રાત એમ કહું, સવારે તો આરે ફોન એટલે ઓળખી ને
રાત વખત હાલ ચોકન જોય પા ફોર્મેરે તો કોણ હોય,
એટલે
અત્યારે તો બધું બંધ હોય એટલે ચો જઈએ કયો.
વાત સાચી છે.
હું આપણા ઘેર ઊંઘાડી દઈએ,
ઊંઘાડો તા વાંધો નહીં,
સવારે જતા રહીએ બાઈક હોત કરીને.
હવ,
બાઈક ખોજ કરી એટલે અમે જતા રહી.
એમને
બાઈક એમ તો વાત થઈ જાય તો તારે જ જતા રહીએ અમે તો.
ચાલીસ પચાસ કિલોમીટર જવાનું એટલે દોરીને જવાય બાઈક લઈ.
અને યાર આગળ ઈલાકો પાવ ખતરનાક હતો, આમ તો દોરી
ના જવાય.
હા, હું હાઈવે
હોવે.
નહીં જોતો
ઉપર નહીં જવાનું,
રાત વખત અમે ના નેરાય.
હા
તાણ યાર, એટલે જ ને.
હું આપણા ઘેર હુઈ રહેશે એક દાડો.
હમ.
ઊંઘાડો આજનો દાડો.
હવે એ તો ઊંઘારું અત્યારે મોટું બધું પહોંચ્યો ને સવારે જતા રહેશે શાંતિ ચા પાણી કરી.
હા તો ઊંઘાડો શાંતિથી.
હા, તમે ઉઈ જતા જઈને
હો,
અમુક મહેમાન આયા હોય તો
સાચા પાછી
આ કાકો યાર ભગવાન જેવા હે યાર.
હા,
તમે ત્યાં ઊંઘવા હતા બે જણા એક મોચો ચાલશે ને,
હવ હવ, ચાલશે
હવ હવ, ચાલશે ચાલશે.
તમે ઊંઘો તા હું આ મોચા હું જોડો હું એ થાકી ગયા આપણે ખેતરમાં કામ કર્યું.
ચાલશે. હારું હેડો. હારું તો ઊંઘો હેડો. અમે મને હા, મને થાક લાગ્યો નહીં ભત્રીજા?
હવે તમે ઊંઘો, હું આ મોચા હું જોડો.
તાન બાઈક બગડી ગયું.
હું લાઈટ બંધ કરી દઉં ને, મને લાઈટ ચાલુ હોય ને ઊંઘ નહીં આવતી ભાઈ.
ના ના, કરજે કરજે ભાઈ.
લાઈટ બંધ કરી દો હેડો.
હા.
તમે ઊંઘ જતા શાંતિથી હો.
હા હા, થાક લાગી એટલે ઊંઘવું જ પડશે.
થાક તો અમને લાગ્યો, આપણે ખેતરમાં કામ કરી કરી. શું જાય.
હા, ભલે કોઈ ઊંઘવા આવ્યો, હેડો ફટાફટ, પેલો ડોહો ઊંઘી ગયો.
એ બોલે ને પણ હું તો બાઈક દોરી દોરીને થાકી ગયો એટલે હુઈ ગયો તો.
હા, નો આ તો
હવે ચેવું પડે બૂમ ફેરામ ના જઈ તા.
એ તો શીતમ કોમ કરી કરીને થાચી ગયો. ફટાફટ આપણે કોમ કરીને હેડો.
હું બાકી તા તાળું ખુલ્લું મેલ્યું ખબર ના.
વાગેલું જ નહીં છપરી તો.
ભત્રીજા, આમાં કોક લાગે હ.
વાગી દે કોઈ.
હવે વાકી દે.
તિજોરી રે તો તિજોરી
તિજોરી ફ્રીજ બીજ બધું અમર લાગે હતું.
તિજોરી ખોલો પેલા. આસ્તા આસ્તા.
બસ હેડ, હવે નાખ્યા વગર હેડ જલ્દી.
જલ્દી જલ્દી કોમ લેડો તાર છેડો, કોમ થઈ ગયું.
હા, હવ હા, તો વાપી નહીં તિજોરી.
હો કાકા, ફટાફટ હેડો. આવાજ બી બહાર હેડજો ફટાફટ. બાઈક લઈ લેવું પેલું.
બાઈક તો હક પડ્યો હોય, હું તો શું આવવાનું
હા, હેડો. હું આનો યુવાના જ માથા આવશે એવું કેવું.
હવ આપણો તો તાણ.
એ ચોરીનું જ હતું.
હા, ઠંડી હોય છે, ગોદડું બોદડું લાવવું પડશે. ગોદડું હું તો લાવ્યો નહીં. ઓ પેલા મહેમાનને પહોંચ્યું પણ પેલું ઘરમાં ના એ આ મહેમાન તો જે દેખાતા નહીં. હા, મોચો તો ખાલી છે. ઊંઘ્યા તા બે જણ તો જે બાર બાર તો નહીં જ્યાં, તો અત્યારે એકલા તો ના જાય ને ચોય, તો દેખાતા નહીં. એ ઘર કેમ ખુલ્લું પડ્યું? એ ઘર ખુલ્લું પડ્યું, તારું બારું બધું ખુલ્લું પડ્યું છે.
તિજોરી મને જોવું પડશે. તારી પાસે પૈસા પૈસા બધું પડ્યું, દાગીના બાગીના. તારી આ તો બધું લઈને જતા રે. લે માં તો હમણાં તો સહારો આલે, આ તો મારું જ બધું લઈને જતા રે. જો દાગીના પૈસા પૈસા બધું લઈ ગયા. આ તો હમણાં મેં બે લાખનો દોરો કરાય, બધું દોરો માર તો લઈ ગયા, દાગીના લઈ ગયા, પૈસા પર ગઈ લઈ ગયા મારે. હું તો હમણાં રાખ્યા, મારી ભૂલ હ. મને હવે બહાર જવું પડશે, મેં ખોરવા પડશે. બોલાવા પછી ભાઈ જો ફટાફટ આવો ને.
ઓ જીવ,
શું થયું? મારે પેલા રાખ્યા તો બધું ચોરી કરીને જતા રહ્યા. મારે તાન બધું લઈ ગયા.
હું વાત કરો,
મારે તો હમણાં બે લાખનો દોરો કરાય તો બધું મારે તો લઈને જતા રહ્યા.
લઈને જતા રે.
બધું પૈસા પૈસા બધું લઈને જતા રહ્યા. આખી તિજોરી ખાલી કરી નાખી મારે.
લડો તામ ખોડીએ ચડી જાય તો હેડો ફટાફટ.
જાણો ને એ બાઈક તો પડી રહ્યું અમને.
બાઈક પડેલું
જો બાઈક તો પડ્યું હો.
ચોરીનું જ નહીં હોય પછી.
મને એવું જ લાગે હવે ચોરીનું હોય તારે જ મેં લઈને ગયા હોય ને. આ તો
આ તો ખોટું આપણા જવાબદારી છે આ તો પછી.
એટલે આવ્યું જ ને ઘેર આવશે બધું કોક લોરો ઘેર.
હા, લડે તો કોક કરીએ કાલ.
આપણે જોતા તો ખરા રોડ હજી તો મળી જાય તો
હા હેડો, જાણે માણસો.
હાલે એમ જ ભૂલ કરી થાય.
તા.
વા મારું મેહોણા, વાજી જેટુ.